લાગી રે લાગી રામા, જોયું મેં તો લાગી હો, જોયું મેં તો લાગી હો.
સાધુ રે, ગુરુ બિન ઘોર અંધેરા. ગુરુ બિન ઘોર અંધેરા.
સાધુ રે, ગુરુ બિન ઘોર અંધેરા, અંધેરા. ગુરુ બિન ઘોર અંધેરા.
જૈસે દીપક મંદિર બિન સુના, જૈસે દીપક મંદિર બિન સુના, અબ નહીં બસ્તી કા ડેરા, ડેરા. ગુરુ બિન ઘોર અંધેરા.
ગુરુ બિન ઘોર અંધેરા, અંધેરા. ગુરુ બિન ઘોર અંધેરા.
જબ તક કન્યા રહેવે કવારી, નહીં પતિ કા ડેરા, ડેરા, નહીં પતિ કા ડેરા. આઠ પહર રહે બિતાએ, આઠ પહર આલસ મેં બિતાએ, અબ ખેલે ખેલ ગહેરા. ગુરુ બિન ઘોર અંધેરા. સાધુ રે,
ગુરુ બિન ઘોર ગુરુ બિન ઘોર અંધેરા, ગુરુ બિન ઘોર અંધેરા, ગુરુ બિન ઘોર અંધેરા, ગુરુ બિન ઘોર અંધેરા.
સૌને જય સિયારામ, જય ગુરુદેવ, જય માતાજી. પરમ પૂજ્ય સંત શ્રી હરિહરદાસ ગિરીશ બાપુ, સંગીત વૃંદ, અત્રે પધારેલા તમામ ભક્તજનો, ભાઈઓ બહેનો તથા નાના ભૂલકાઓ તથા આ સ્થાનમાં જે કંઈ કાર્યક્રમ હોય એમાં અવિરત રસોઈ વિભાગમાં સેવા આપી રહેલા નરેશભાઈ તથા એમની ટીમ, ગુરુ પૂર્ણિમા મહોત્સવ વહેલી સવારથી મઢુલી સ્થાનમાં ઉજવાયો અને અત્યારે આપણે મારુતિધામમાં ગુરુજીને સંગાથે આ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજે સમગ્ર ભારતમાં અને જ્યાં જ્યાં ભારતીય વિદેશમાં વસે ત્યાં પણ ખૂબ જ ભક્તિભાવથી ધૂમધામથી આ મહોત્સવ ઉજવાતો હોય છે. આપણા આગલા ભવના પુણ્ય થકી આપણને સદગુરુ મળે છે. આપણે ખૂબ જ ભાગ્યશાળી છે કે આપણને પરમ કૃપાળુ સદગુરુ મળ્યા છે. ગુરુ શક્તિ અમાપ હોય છે અને માપી શકાતી નથી, પરંતુ આપણા સ્થાનમાં છેલ્લા 25 વર્ષ પૂર્ણ કરીને 26મી વર્ષમાં અખંડ ચાલી રહેલી ધૂન આ જીવતો જાગતો દાખલો છે કે ગુરુ શક્તિથી ચાલી રહેલી છે. મારુતિ દાદાની પ્રેરણા પૂજ્ય બાપુ પર થઈ અને એના થકી એમની શક્તિથી આ અવિરત ધૂન ચાલી રહી છે. એક જીવતો જાગતો દાખલો છે. જ્યારે જ્યારે મઢુલી સ્થાનમાં અથવા આ સ્થાનમાં કંઈ પણ કાર્યક્રમ ગોઠવાયો હોય એનું કોસ્ટ ખૂબ જ ઊંચું જતું હોય છે અને મારા તમારા જેવા બધા જ એક વાર તો વિચાર કરતા થઈ જાય છે કે આ કાર્યક્રમની શરૂઆત થવાની છે તો એનું શું થશે. પણ પૂજ્ય બાપુ ઈષ્ટ પર, ઈશ્વર પર, માતાજી પર સંપૂર્ણ ભરોસો રાખીને એ કાર્યક્રમ ઉપાડી લે છે અને એ તત્વ એ પૂરું કરીને જ રહે છે. એ આ ગુરુજીની શક્તિ છે.
ગુરુ વિશે ઘણું બધું કહેવાયું છે. અત્યારે ખૂબ જ હૃદયસ્પર્શી ભજન અત્યારે અહીંથી ગવાતું હતું કે ગુરુ બિન જીવન મેં ઘોર અંધેરા, ગુરુ ન હોય તો કશું જ નથી. શિષ્ય ગમે તેટલી ભૂલ કરે, પરંતુ શિષ્ય પ્રત્યે ગુરુજીનો કદાપી કુભાવ નથી હોતો. આપણા આશ્રમના ઘણા બધા એના દાખલા છે. શિષ્યો ગમે તેટલી ભૂલ કરે, પણ એની કપરામાં કપરી પરિસ્થિતિ હોય ને ત્યારે ગુરુ સત્તા જ એમને ઉગારે છે, એમને સદબુદ્ધિ આપે છે, એને ઉગારી લે છે સંપૂર્ણ રીતે. કોઈ પણ આવી પડેલી મુશ્કેલીમાં એ ગુરુ શક્તિ, એ અદ્રશ્ય શક્તિ આપણને ઉગારી લેતી હોય છે. ગંગાજળ પવિત્ર હોય છે, પ્રયાગ જળ એથી પણ વધુ પવિત્ર હોય છે, પરંતુ જે ગુરુજીનું ચરણ ધોયેલું જળ એ અતિ પવિત્ર મનાય છે અને એનાથી કદાચ ગુરુજી સમક્ષ ન અવાય અને એક ભાવના કરીને ગુરુ ચરણનું ધ્યાન ધરીને એ ચરણનું જળ ધ્યાન ધરીને ચરણનું જળ, ચરણનું ધ્યાન ધરવાનું, હાથમાં જળ લઈને અને એ જળ આપણા માથા પર છાંટવામાં આવે ને તો આપણો બેડો પાર થઈ જાય છે, આપણે પાપમાંથી મુક્ત થઈ જાય છે. આ દુનિયામાં ગુરુ શક્તિ ના હોય તો આજે કઈ કેટલાની નાવ ડૂબી ગયેલી હોય છે. આપણા વિસ્તારમાં તમે બેડા કહો કે અમારા બુટવાડા, મોગરા, આજુબાજુ ધામખડી, બધા જ વિસ્તારમાં 15એક વર્ષ પહેલાનો જરાક સર્વે કરીએ આપણે મગજથી, તો જ્યાં ને ત્યાં ખૂબ જ વ્યસન દેખાતું હતું. એક મોહલ્લામાં માંડ માંડ એક બે ઘર કોઈક ના કોઈક સંપ્રદાયમાં જોડાયેલા હતા. હોળી દિવાળી આવે એટલે બધે જ ઘોર દિવાળી ચાલે, લડાઈ ઝઘડાથી માંડીને બધું જ. પણ જ્યારથી આપણને આવા પરમ શ્રદ્ધેય સદગુરુ હરિહરદાસ ગિરીશ બાપુ મળ્યા છે, ત્યારે આપોઆપ એમના નામથી, એમની સાધનાથી, એમની સિદ્ધિથી ફરતેના વિસ્તારમાં બધું જ વ્યસનથી મુક્ત થઈ ગયું છે. બધા જ ભગવાનનું નામ લેતા થઈ ગયા છે ને બધા જ કંઈ ના કંઈ પ્રોગ્રામમાં આવીને એમના સત્સંગનો લાભ લઈ રહ્યા છે. એ એક એમની શક્તિ જ છે. તો જેમ બને તેમ એમના સત્સંગનો આપણે વધુમાં વધુ લાભ લેવાનો છે.
દર વર્ષની જેમ આપણા મઢુલી સ્થાનમાં નવરાત્ર મહોત્સવના લાભાર્થે ભવ્ય અને દિવ્ય નવરાત્ર મહોત્સવ તો ઉજવાતો જ હોય છે અને એના લાભાર્થે શ્રાવણ મહિનામાં આપણે આવતી પહેલી તારીખથી શ્રી રામકથાનું આયોજન કરેલું છે અને એ રામકથાનો સમય બપોરે 1થી 5નો છે. તો બધાને જ સમય અનુકૂળ આવ્યો છે, તેમાં પણ આપણે બધાએ તન, મન અને ધનથી જોડાવાનું છે, એ મારી નમ્ર અપીલ છે. તો હું અત્યારે ઈશ્વરભાઈને વિનંતી કરું, અમારા જૂના અને જાણીતા ઈશ્વરભાઈ.
બધાને જય શ્રી રામ. પરમ પૂજ્ય બાપુ, બાપુની સંગીત મંડળી, અત્રે ભક્તજનો, ભાઈઓ બહેનો, નમસ્કાર. આમ તો આજે પવિત્ર દિવસે હું જે આગળ પણ ગુરુ પૂર્ણિમાના દિવસે જે વાતો બોલું છું એ રિપીટ કરું છું. પરમ પૂજ્ય બાપુ આપણા માટે બધાને, બધા બાપુમાં રામચંદ્ર ભગવાનના દર્શન કરીએ છીએ આપણા. એ દર વર્ષે હું આ કહું છું. અને પૂજ્ય બાપુ અત્યારે હનુમાન દાદા આપણા બે ગુરુ અહીંયા બેઠા છે, તો એમના આશીર્વાદ આપણા પર આજે પરમ ગુરુ પૂર્ણિમાના દિવસ છે, એમને આશીર્વાદ કૃપા વરસે એવી પ્રાર્થના કરું છું. વિશેષ તો મારું ધામ મારુતિ ધામ, બરાબર ને? આ છેલ્લા આજે વિશેષ વર્ષ છે, આપણે 25 વર્ષથી આ ધૂન ચાલે છે. તો આ પવિત્ર દિવસે બીજી તો કંઈ નહીં, એક અપીલ કરી લઉં છું ને એ અપીલ આપણે બધે ઘરે ઘર પહોંચાડી દેવાની છે કે આ કાર્યક્રમ એકલા બાપુનો નથી, આપણા બધાનો છે, બરાબર ને? તો બધા કલાક કલાક ધૂન કરવા આવે એવી બાપુના સાનિધ્યમાં અપીલ કરું છું. આ કોઈ એવો ભાવ નથી, આપણો કાર્યક્રમ છે. અને તમે જોશો છેલ્લા કેટલા દિવસથી બાપુ પણ આ ધૂનમાં બેસે જ શનિવાર આ તે તેમની જોડે આપણે બેસીએ એવી આ નહીં કહેવા જેવી વાત છે, પણ હું છતાં અપીલ કરી લઉં છું. બધા આમ તો લગભગ અહીંયાથી 80-90% આપણે બધા ધૂનમાં બેસો જ છો એમ, પણ છતાંય એને સારો વેગ મળે, આવેગ મળે. અને આ ધૂનનો કાર્યક્રમ આમ જોઈએ તો ગુજરાતમાં તો 2-5 જગ્યાએ જ ચાલતો હોય છે. આપણા ફળિયાનું કે આપણા ગામનું આ મારુતિ ધામનું નામ તો રોશન થશે જ, બરાબર ને? 2-4 જગ્યાએ જ ગુજરાતમાં ચાલે છે અખંડ ધૂન. તો સૌને મારી અપીલ છે કે એ કોઈ બાજી નહીં લેતા કે આ બધી આ હું અપીલ કરવા માંડ્યા, બરાબર ને? આપણું આ ધૂન છે ને આજે કંઈ અત્યારે આપણે બધું દેખાય છે અત્યારે મારુતિ ધામ, મારું ધામ એ કોના પ્રતાપે? પરમ પૂજ્ય બાપુના પ્રતાપે. પહેલાં તો શું હતું, અહીંયા ખંડેર મંદિર હતું, આપણા બધા ગામ લોકોના સહયોગથી એક આ સામાન્ય મંદિર બન્યું અને બાપુ 2000ની સાલમાં 1999 સાલમાં પધાર્યા, રામકથા કરી અને ત્યાર પછીના વિકાસ જોવો તો બધું બરાબર છે. અને બાપુ આપણા પર માગે શું છે, બરાબર? બાપુ કંઈ માગતા નથી. તો બસ આપણા આ બાપુનું સત્કાર્ય છે, એ કાર્યક્રમમાં આપણે બધા જોડાઈએ. અને બધાને ફરીથી અપીલ કરું છું કે માત્ર ઘરમાંથી એક ઘરમાંથી બે માણસ કલાક કલાક ધૂન કરવા આવશે ને તો આપણે કાર્યક્રમ સારો થશે, બરાબર? તો વધારે વિશેષ નથી, બધાને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ઈશ્વરભાઈએ ખૂબ જ સરસ વાત કરી કે જે આપણે ધૂન કરીએ એ આપણે પોતાના માટે છે અને એ જ ભાવનાથી અમે પણ દર બુધવારે આવીએ છીએ. તો આ હનુમાનજી દાદાના સાનિધ્યમાં ખૂબ જ આનંદ અને મજા આવે છે ધૂન ગાવાની. એકવાર આવવું પડે, એકવાર ટેવ પડી જાય ને તો મારે ગુરુવાર, બુધવાર જે દિવસે આપણે નક્કી કરેલો હોય તે દિવસે ટાઈમ થાય એટલે ક્યારે પહોંચીએ ક્યારે પહોંચીએ એવી ઉત્કંઠા જાગતી હોય છે. હનુમાનજી આપણને ખેંચતા હોય છે. તો હું અત્યારે ઉત્પલભાઈને 2 મિનિટ માટે બોલાવું છું. શ્રી ઉત્પલભાઈ પટેલ.
પરમ શ્રદ્ધેય ગિરીશ બાપુ, સંગીત વૃંદ, ઉપસ્થિત ભાવિક ભક્તજનો, આજના આ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિને આપણે સૌ ગુરુ ભક્તિ માટે ઉપસ્થિત થયા છીએ. ગુરુના ચરણોમાં નમન કરીએ, એમના આશીર્વાદ લઈએ. આમ તો એમના અવિરત આશીર્વાદ આપણને મળતા જ હોય છે, પણ આજે કંઈક એક વિશેષ દિન હોય છે અને દરેક દિવસનું કંઈક અનેરું મહત્ત્વ હોય છે અને એ મહત્ત્વની રીતે પણ આપણે જોઈએ તો આજે આપણે ગુરુ ભક્તિ અને એક આપણી બધી સાંસ્કૃતિક પરંપરાઓ છે અને એ પરંપરાઓ અનુસાર આપણે અહીંયા આજે એકત્ર થયા છે. ગુરુ મહિમા એની તો આપણે જેટલી કથા કરીએ એટલી ઓછી, એને કોઈક લિમિટેશન આવતું નથી અને હોય પણ ન શકે, સ્વાભાવિક વાત છે. ને એને કોઈ પણ રીતે આપણે માપવાનું આપણું ગજુ જ નથી. પહેલી વાત તો આપણે જે કંઈક કહીએ તો આપણે તો કોઈ લિમિટેશન આવી જાય બધા માટે, એટલે એ રીતે પણ આપણે એના માટે બીજું બધું વિચારવા કરતાં એમના ચરણોમાં આપણે સમર્પિત રહીએ.
અને સમર્પિત રહીને એમના જે કંઈક લાગણીઓ છે, એમના આશીર્વાદ છે, એ આપણે મેળવતા રહીએ તો જીવનમાં આપણે ચોક્કસ આ જીવનરૂપી જે સાગર નૈયા છે એને આપણે પાર પાડી શકાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બસ એક વખત સમર્પિત થઈએ એટલું પૂરતું છે. બીજું બધું તે સમજી જાય છે અને એમના માધ્યમથી જ આપણે કુદરત કે ભગવાન કે એ પણ એમના આશીર્વાદ તો આપણને મળે જ છે. પણ આવું કંઈક જો સબળ જો આપણને માધ્યમ મળી જાય તો એ ચોક્કસ આપણે જે કંઈક મેળવવો હોય એ મેળવી પણ શકાય છે અને આશીર્વાદ પણ મળે છે, એમાં કોઈ શંકાને કારણ નથી. તો એ વધુ ન કહેતા આજના દિને આપણે ગુરુ ભક્તિમાં આપણે લીન થઈએ, એમના આશીર્વાદ લઈએ. એ જ વાણી સાથે મારી વાણીને વિરામ આપું છું. સૌને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
ખૂબ ખૂબ ધન્યવાદ. બહેનોમાંથી કોઈએ પોતાનું વક્તવ્ય રજૂ કરવું તો નૂતનબેન, હિનાબેન. એ એક મિનિટ માટે રજૂ કરું છું. જબ તક મિલો ના તુમ જીવન મેં, શાંતિ કહાં મિલ શકતી મન મેં. ખોજ ફિરા સંસાર સદગુરુ એક તુમ્હી આધાર, એક તુમ્હી આધાર સદગુરુ, એક તુમ્હી આધાર, એક તુમ્હી આધાર સદગુરુ, એક તુમ્હી આધાર. હમ આયે દ્વાર તુમ્હારે, અબ ઉદ્ધાર કરો દુખ હારો. હમ આયે દ્વાર તુમ્હારે, અબ ઉદ્ધાર કરો દુખ હારો. સુન લો દાસ પુકાર સદગુરુ, એક તુમ્હી આધાર, એક તુમ્હી આધાર સદગુરુ, એક તુમ્હી આધાર, એક તુમ્હી આધાર, એક તુમ્હી આધાર. બોલીએ સદગુરુદેવ ભગવાન કી જય. હવે પછી આપણે પરમ પૂજ્ય સંત શ્રી હરિહરદાસ ગિરીશ બાપુના મુખારવિંદથી એમના સત્સંગનો લાભ લઈએ, આશીર્વાદનો લાભ લઈએ. જય સિયારામ.